સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને વાગી ગયા છે ત્રણ વાગી ગયા છે, તો સાડા ત્રણ થઈ ગયા છે અને ચા બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો ચા બનાવી નાખો. અને હરવાર નળ આવી ગયા છે તો પાણી ભરું છું અને વૈભવને પણ રમાડું છું, તો પાણી ભરી લઉં. તો નળ શરૂ છે. તો ચા તો ધાબા માથે અંબાઈ આવીશું, ચા પાઈ આવીશું અને જવું છે ધાબા માથે જવું છે. વૈભવ રમવા ગયો છે દુકાને, તો ધાબા માથે જઈએ છીએ અને તો ધાબા માથે વહી ગયા છે બધા, હીરા ખાય છે.
કેટલું પાણી ભરતા ભાઈ?
તો હીરા ખાવાનું શરૂ છે. તો ચા પાણી તો પાઈ દીધા છે. દાંત કાઢો ને, ન કાઢો દાંત. તો જો રમે છે એકલો એકલો. શું કરા વૈભવ? એ માથું ધૂળવાળું થાય વૈભવ. તો વૈભવ રમે છે. તો ધાર્મિક ભાઈ પણ રમવા આવ્યા લાગે. હું ધાર્મિક રમવા આવ્યો? તો ભણવા નથી ગયો તું? હે ધાર્મિક, ભણવા નથી ગયો? હા, જો વૈભવનો ભાઈ બનાવી ગયો. ભાઈ બંધ આવી ગયો વૈભવ તારો? તો વૈભવનો ભાઈ બંધ આવી ગયો છે. તો હવે વૈભવ ઓલા ધાર્મિક ધ્યાન રાખીને વૈભવ નીકળી. તો વૈભવ તો રમે છે અને હું ધાબા માથે આવી હતી આટો મારવા. હવે વાગી જાય ધાર્મિક. તો વૈભવ રમે છે ને ભાઈ બંધાય રે. તો ચા બની ગઈ છે ને પી લઈએ. તો મસ્ત મજાની ચા બનાવી નાખી છે, તો પી લઉં.
તો સાડા છ થઈ ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજ વ્લોગ પૂરો કરીશું અહીં. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સાડા છ થઈ ગયા છે, તો આજ આજે વ્લોગ પૂરો કરીશું.